મારા દાદાને બે દીથી જેલમાં પૂર્યા છે અને જો જેલમાં છૂટીને આવે ને તરત જ પૈસા માંગી લેવા છે. નક્કી દાદા રહ્યા ને એ દિવાળી કરવા પૈસા નહીં આપે. શરત મારી ગયા છે ને એટલે પૈસા તો આપવા જ પડશે ને. હવે એટલી વાર છે. આયા આયા, આ દાદા, મારા ઓલા પૈસા લાવો. હાલો, શરતમાં તમે આવી ગયા છો.
એ પૈસા આટું હડકાયો થામા. એ અહીંયા દાદાને કેવો પોલીસ વાળાએ માર્યો છે એનું કાંઈક પૂછ.
તો દાદા સોરી ન કરાય ને.
મેં ચોરી કરી છે, તને ખબર છે?
દાદા, તમે સોરી નથી કરી તો સાહેબ તમને હું કામ લઈ ગયા?
એ ઈ ઓલા મારા ભાઈએ બધું કર્યું, તને નથી ખબર? હું અહીંયા મોટરસાયકલ લઈ આવ્યો તો વાહે જઈને કેસ કરીને અને મને હલવાડ દીધો.
તેમાં હું શું કરું?
એ હું શું કરું ના દીકરા, એ તો હારા પ્રતાપ ઓલા સુખેશ ના તે મને ગાયા ગા અહીંયા છોડાવવા આવ્યો.
દાદા, ઈ મારે કાંઈ ન જોવું. હું શરત જીતી ગયો ને તમે મને શરતના પૈસા દઈ દો અને પગાર પછી દીજો.
તું નહીં માન રે, લેતો આવું.
હા, લેતા આવો, લેતા આવો. સાહેબ, મારા દાદા હારો દીધો હોય છે, લંગડો લંગડો હાલે. લાવો દાદા, લાવો.
એ આલે મર. એ હવે આમ આમ હોવું નથી કરવું, આમ કામ કરી જા. મારે દીકરે મારે શરતમાં મને હેરવી દીધો.
મારો દીકરો મારો ગામમાં કેવડો મોટો ભગત, તોય ચોરીના ધંધા કરે છે. એ તો એને જામીન મળી ગયા, નકર એને તો રેમન માથે હું પૂરેપૂરો લઈ જ લેત. આ જામીન ક્યાંથી જડી ગયા એને? આ બજારમાં તો કૂતરાય બહુ ભૂંડા છે. સારું કર્યું હું ભાગી ગયો.
મારા દીકરા, શરતના પૈસા તો દાદા આપી દીધા, પણ આ દિવાળી આવે છે ને આ પગાર નહીં આપે. આ પગાર લેવા હાટુ કંઈક તો કરવું પડશે, પણ શું કરવું?
હા, જો આ કરું ને તો શરતે મરે જાય અને દિવાળીના પગાર આવી જાય. લા, જવા દે.
મારું બેટું, અમારા ભાઈએ કેસ કર્યો, મહિનામાં બે મુદતીઓ આવે. હવે મારે જ પોલીસ થાણે ધક્કા કરવાના ને, શું કરવું?
દાદા, શું વિચારો છો એકલા એકલા?
એ કાંઈ નહીં, આ ઓલા કેસ કર્યો હે ને મહિનામાં બે મુદત આવે, હવે મારા ધક્કા ચાલુ થઈ ગયા.
દાદા, એક કામ કરો ને, તમારે મુદ્દે તે ન આવે એવો મારી પાસે આઈડિયો છે.
શું હે? આ બોલ ને.
જો તમારે તમારા ભાઈ પાસે જવાનું અને માફી માગી લેવાની, એ પાછો કેસ ખેંચી લે એટલે તમારે એકેય મુદ્દે તે ન આવે.
એટલે એ તારી વાત સાચી હરીરામ, લે.
પણ દાદા, એ તમારા ભાઈ તમને અહીંયા ઘરમાં કરવા દીશે?
અરે ઘર વાતો દે જ ને, મારો ભાઈ છે કાકા, હું જીમ કહું એમ કરે.
મને નથી લાગતું કે તમને ઘરમાં કરવા દીશે.
એટલે આ નો ના પાડે.
તો આમ જો શરત મારવી છે, બોલો તમને ન કરવા દે ઘરમાં?
એટલે આ હરીરામ તું રેવા દે, શરતમાં હારી જાય છે, એનું ઘર ઈ મારું જ ઘર છે.
તો મારો શરત હાલો, મને તો નથી લાગતું તમને કરવા દે ઘરમાં.
મારો દીકરો માંડ ગામમાં આવ્યો છે. ઓલા પૈસા લઈ ગયો ને હવારનો, એ પાછા લઈ લેવા છે શરત બાંધીને.
દાદા, શું વિચારો છો? એ વિચારોમાં મને બધી ખબર છે. ભાઈ ભલે તમારો રહ્યો હોય પણ તમને ઘરમાં કરવા આજ ન દે.
શરત માર, શરત માર તું 5-5 હજારની હો.
5-5 હજારની.
હા તે કાંઈ વાંધો નહીં, લાય હું હાલી નથી શકતો, એકાદો હોટી ગોતી દે એટલે ટેકે ટેકે હાલ્યો જાવ.
અરે લે તો લ્યો, એ આયો.
બસ દીકરા, પણ આ શરત પાકી હો, હવે તું એમાં તું ફરી ન જાતો.
દાદા ન ભર્યું હો.
હા એમ.
આ તો દાદા હાથમાં ગયા, આનું મારે કંઈક કરવું પડશે.
મારું બેટું, મારે તો કામ થઈ ગયું, એક કાંકરે બે પક્ષી મરશે. જો હું મારા ભાઈને જઈને કહીશ ને એટલે મારો ભાઈ કેસે પાછો ખેંચી લેશે અને મારે આ પોલીસના ધક્કા તો ન ખાવા, અને એક શરત જીતી જઈશ ને એટલે મારા પૈસા હવારે દીધા એ બધા પાછા આવી જાય છે. વાહ વાહ, દાદાની બુદ્ધિ જેવી છે.
હરિરામે સારું સીંધ્યું મને. મારા ભાઈને એક ખેલ પોલીસ વાળાએ દીધો ને, અને હવે કોઈ દી આવે તો નહીં. નકર જો ને મારો ભાઈ કાયમ મને ધમકી મારી અને મોટરસાયકલ લઈ જાત, અને મારું મોટરસાયકલ રહ્યું ને હાવ ઠોઠિયા રોકું કરીને મેકી દે. કાંઈ મારે તો એટલું હાંકવાનું ન હોય.
મારા બેટા આ ગામમાં કૂતરા વાયા થઈ જાય છે, હવે મોટરસાયકલ લઈને જ બધે રખડવું છે. હા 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 હા, આમાં ભલે હવા વહી ગઈ હોય પણ મોટરસાયકલ લઈને જ જવું છે. મારું બેટું મારે સાહેબ જવાનું હોય ને ત્યારે જ આ ઉપડે નહીં.
有人，
હમણાં મોટા સાહેબનો ફોન આવી જશે અને આ મોટરસાયકલ ઉપડતું નથી.
有人。
આ મોટરસાયકલે મને થકવાડી દીધો. એક તો સાહેબ ફોન કર્યા કર કરે કે તમે ગામમાં જાઓ અને ચક્કર મારો, અને મને કૂતરાની બહુ બીક લાગે છે, પણ જવું તો પડશે જ, આ સાહેબનો ઓર્ડર છે એટલે.
મારે રહ્યું ને મારા ભાઈ ઘોડી એક જ છોકરો કામ કરવા વાળો રાખવો જોઈશે. આ એકલા તગાતું નથી.
ઓય ડોલે,
કા હું હે
મારા દાદા રહ્યા ને ઈ બહુ ખારા થઈ ગયા છે.
એ જેલમાં છૂટી ગયો, કોને એને છોડાયો?
એ ઓલો સુખેશ રહ્યો ને ઈ જામીનમાં પીડ્યો અને એને છોડાઈ લીધો મારા દાદાને.
તે છોડાવી લીધો તે મારા ઘરે હું લેવા આવે?
સમજો ડોલી, તે કેસ કર્યો ને તે મારા દાદાને છે ગામમાં આબરૂ ન રહે, અને એમ કહેતા હતા કે જ્યાં લગી ટાટિયાની ભાંગી ન નાખું ને ત્યાં લગી શેનથી બેહીશ નહીં.
હા, તે હું કરું એમાં? તે ભલા મને સીધું તો કેસ કરી નાખાય.
એ ભલામણા, મેં તો તારા હાટું કીધું તું, નકર તારું મોટરસાયકલ રહ્યું ને એક દી ઘરે ન રહે.
અરે રામ, હવે મારે આનું શું કરવું? એ તારું અમને મને આવશે ને માર્યા વિના નહીં મેં કે તું કાંઈક કે ને આમાં આઈડિયો મને.
ઉભો રહે, ઉભો રહે. હા, આ બધા, એ બધા.
ભલા મણા એવું ન કરાય તો એ કેટલો ખારો થઈ જાય ખબર તને?
એ ખારો ભલે થાય પણ તું રહ્યો ને ભયપણું મૂકી દીજે, નકર તને રહ્યો ને ઈ હકે જીવવા નહીં દે જીવવા. તું મારા દાદા નથી ઓળખતો.
કાંઈ વાંધો નહીં હરીરામ, એ મને સેનથી જીવવા નથી દેવાનો ને. પણ આમ તો આજ દી સુધી મેં એને મારો મોટો ભય જ માન્યો છે, પણ એને ભય પણ નથી રાખ્યું ને. હવે આપણે મેક્યું ભય પણ. હવે તમ તાર તું જા, ઈ છે ને હું સૌ હવે.
મારે તો મારું કામ થઈ ગયું. હવે તો હું શરતના પૈસા લઈશ અને મારા દાદા મારે ખાશે. લાય દાદા આવે ને એ પેલા ઘરે વ્યો જાવ.
મારું બેટું આ ગામમાં મેન દુકાન એક, ખાલી બીડી લેવામાં અડધી કલાક કાઢી. અરે કરી.
મારો દીકરો મારો ઓલો હરિરામ કહેતો હતો ને હાસુ કદ બળીઓ લઈને આવે. કોઈ વાંધો નહીં, પેલા તમ તારે આ યાર તને જોઈ લઉં.
મારું બેટું આ ગામમાં તો કાંઈ છે નહીં, પણ આ ગામના શેવાળે મકાન છે ને એ બાજુ આટો મારવા જાવું, એ બાજુ કાંઈક કામ થતો હોય.
સાયકલ તો પડ્યું છે, ધીરે જ લાગે છે.
બહુ મર્યાદા ભરીને હતો.
આયા કંઈક દેકારો થાય છે, જવા દેતો.
ઓય બાપા, એ ભૈલા, એ રેવા દે. ઓય બાપા, એ ભૈલા મને મેકી દે, એ ભૈલા મને મેકી દે, એ મેકી દે. ઓય બાપા.
હું આ બધું
એ સાહેબ ભાઈ એવું હે, એ મારું મોટરસાયકલ ચોરી ગયું હતું, મેં તમને કીધું ને ત્યાં ઘીરે બળીઓ લઈને મારવા આવ્યો.
સાહેબ, હું મારવા નતો આવ્યો, હું માફી માંગવા આવ્યો હતો.
એ સાહેબ, એ કોઈ દી બળિયા લઈને માફી માંગવા આવે? મને કેટલો માર્યો તમને ખબર હે?
હા, તું મૂંગો રે ઘડીક, હું જોઈ લઉં છું.
પણ સાહેબ,
મારે તારી કાંઈ વાત સાંભળવી નથી. મેં તને આયા નજરો નજરે જોયો તો તું ખોટું બોલે, અને એક વાર તો તને જામીન ઉપર છોડી મેક્યો, આજકાલ તો તને સાબરમતી ભેરો હું કરીશ ને ત્યારે જ હરખું આવશે.
પણ સાહેબ મારી વાત તો સાંભળો.
અરે મારી કાંઈ વાત નથી સાંભળવી.
有人。
હાય હાય, બઢિયા લઈને મારવા છે. બહુ તારું સહન કર્યું, હવે આવી રીતે કરીને જ તને આમ જો કૂણો માખણ રોકો કરી નાખવો હશે.
હાલ. આમ
પણ સાહેબ, મારી વાત તો સાંભળો.
મૂંગો પર હાલ. મારે તારી કોઈ આજ વાત સાંભળવી નથી અને સાબરમતી ભેરો જ કરવો છે.
સાહેબ.
લે લે.